જણા દે કોઈ હવે બીજા કોઈ આયા ના વાયા લ્યા.
હા બોલો ભલા કા. એટલે આ ભલા કા અબલ્યું કહું તો હાલ તારા તો કોઈ વાય નહીં.
હા
કીધું આ થોડોક શિયાળો થોડી ટાઈટ વધારે પડે ને તો કીધું ઘઉં આવે.
ઓય આ ખટક કઈ વાતો બહાર ના કે આ તો કાચો કે ભાઈ સવાઈ પાન પાન હેડે જાઓ તમે એ પાછા.
અલ્યા પણ ભલા કા તમે આ હવામાન તો જોવો છો કેવું કરે છે.
હા તમે હવે તમે તમારી જિંદગી કોઈ નહીં કહો જણા જો પાછા પાન પાન પછી હેડે જાઓ.
અલ્યા એ તો ભલા કા હજી ટેમ છે.
એટલે ચમ લે તણે તણ નરવા બજાર થઈને પડ્યા છો?
જાણવા કોઈ નહીં, આ તો અમે ત્રણ ભેગા બેઠા હતા એટલે વાતે વળ્યા. શું કેવું જણાતી?
ઓવે ભલા કા
એટલે ભલા કા એક વાત કેવી છે તમને, એટલે ચમ અમારી ગામમાં જઈ જઈને વાતો કરો છો લ્યા જૂઠી જૂઠી?
હા શું વાત છે કો? અમે શું કોઈ વાતો કરી નહીં, શું વળી વાતો કરી હવે વાતો વળી
એટલે ચમ હજી જૂઠું બોલે જો છો?
ચાર પણ કોઈ કીધું હોય તાણી કે શું કેવું જણાતી?
શું છે એટલે ભલા કાકા તમારા બે જણાને?
આ ડાયરેક્ટ જો આ ચીક્કી પડતું જણાતી.
એટલે ઓમ તાકો પેલા મથુરજીન ચમ ઈ દાડે એમ જઈને કીધું તું કે શુરભા તમારા બોરનું પાણી લઈ દો છે, એટલે એમને હુંઘળે જવાડી છે વાળીને જતા રે ઘેર.
હા હા ચોય અમે શુરભા નહીં કીધું આયા છો અણાવા
એટલે આ મથુરજીએ મને કાલે જ કીધું
રાડા મથુરજીએ રાડા એ જે હુઈ ગયા છે કોકને કીધું છે ના મારું આવ્યું છે.
હોય.
શું કેવું લ્યા?
એટલે હા ડાયા છો ને તો ડાયા થઈને જ રહેતો, ન કે પથારી ફેવરી નાખશે તમારી.
ચોય અમે કીધું નહીં શુરભા, તમે ડાયરેક્ટ અમારા પે તૂટી પડો છો.
એટલે કોઈ હેરા જૂઠું કીધું મને તાણ
તાણી ડાયરેક્ટ અમારે કહો હોભલે છે કોઈ કહેતા ડાયરેક્ટ અમને ધમકાવો છો.
આમાં રહેવાનું, ન કે પથારી ફરી જાય પાછી આય શુરભાથી.
સારું હોય જો અમે ચોય કીધું નહીં તો રડા આપલા તમારે
હા જેવા તેવા હલાડા ના કરવાના.
પણ ચોય અમે હરા નહીં કરેલા છે ભાઈ તમે એ લ્યા તું તો જણાતી
એ મથુર મથુરજીએ મને જ કીધું,
ઓયને શું છે?
તાણે
આ શીખર હોય ને શું છે માહોલ
કાલે જ કીધું.
તમારે કોક ઊંધું તમારે થઈ ગયું
છે?
એટલે આ સૌદેશો હવે બેહીરો સોની મોની હોય.
લાગે છે. એટલે ધોન નાડી તમે
એટલે આવા નવા શીખે ચોથી આવી છે મારા ઓળશે.
એટલે શું શુભા તો ડાયરેક્ટ લ્યા.
બેહો
અલ્યા ભલા કાકા, તમારે એની પથારી ફેવરી નાખવાની હતી તો તારે
હા ચમ એટલે
તમે થોડાક પોસા પડ્યા નહીં આમ તો ખૂંખારથી.
પોસા જ પડ્યા ને તારે.
ઓય
અલ્યા ખૂંગા તું સામનો રે એટલે વાટમાં તને ઝોપમ નતો થાપાયો
એ તો ભલા કાકા કોક મારા હતા.
તા અમારે ઈ જ છે. મેં પેલા કીધું તું કે શુભા પાણી રડું મિલી અને હુઈ હતી એટલે એમ ના બોલ્યા કોઈ ના કે મારે શુભાની કોઈ દાડો પથારી ફેવરી છે પણ આ કઈ નથી શું કરું.
યા શું
એ બાબડી ભલા કાકા મુએ છે ને આ ચુરભા તમને નતા બોલતા, હું ચેમ ના બોલ્યો ખબર છે કે મારે છે ને ચુરભાથી પહોંચી વાળા તો નહીં કે, એટલે ના કે મુએ એની પથારી તો ફેરવી નાખું એવો છું પાછો.
હા ઓએ હા એ તો જેનાથી મારે એવું છે પણ આપણે છે ને એકદમ નહીં કઈ કે મારે શુભાની પથારી તો ફેવર છે પણ આપણે છે નહીં ચાલતું એટલે તાણી એટલે આપણે ખોટું ના બોલ્યા એટલે કીધું.
હા હા ના એ તો બરાબર છે ભલા કાકા. ઓએ હા એવું છે.
અને આ તો થોડુંક મને બોલી જાય ને કોક મારો એટલે
તમે એ પાછા ભલા કાકા બોલ્યા હતા શું પાછા હો?
ઓવે તો કીધું પડતું કીધું આ શુભા તો પાણી કીધું હાચી મેલે ને હુઈ જોઈ હતી એટલે પછી હું એટલે ના બોલ્યો કોઈ તું શું
હા એવું છે.
એમ તો બોલ્યા પર આશી પાછા.
બોલતા ઓવે એટલે કીધું શું કીધું આપણે બોલ્યા કીધું હવે ઓક આપણો તો ખબર પડે કે
મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે મધરો દારૂડો મેકે છે.
અલ્યા એ કનુબા, અલ્યા ચમ અડધી રાતના હવે આ બધું આવું કરીને આયા છો?
સુરભા, અરે અડધી રાત નું કઈ ને આ સુરભા ઢાઢ નથી પડતી, પણ આ કોણ દેતવા હળકઈને બેઠું છે ભાઈ?
આ પેલું બોરે બેઠું ઈ
હવે આ પેલો ભડકો થાય રહ્યો ને,
ઈ તો આપણા ગામની ત્રણ સૌદેશો છે કનુબા.
સૌદી છે.
ઉવે પલઈ અને ચેણજી અને પેલા ખૂંખાર.
હા, આ તો એને સૌદી છે અહીં બેઠી છે.
ઉવે ઉવે
ચો એને માથે બરફના ગળા પડ્યા છે, જ્યાં ભડકો કરીને બેઠા છે.
ઈ તો રળા કનુબા, હા ઘરે ડોસીઓ ના ખટવી કે એટલે ઘડી વાર હોય આવીને બેહી.
હવે હવે
ઉવે આ તાર્યા એમ નામ રળી રળી વાતો કરી અને કાલ દાડો ઉજે ચિયાકની પથારી ફેવરી પછી.
એમ મન લાવા લ્યો તને.
ઉવે હારું તો હડો.
અલ્યા હે ભલા કા, તમે શું ખાલી જૂઠું જૂઠું કહો છો?
હા જણાવી
હું કઈ વાપર્યું નહીં આપણા ગામમાં કે તમે કોઈની પથારી ફેવરી હોય.
અલા પણ અલા જણાવી મારી વાત તો સાંભળો.
અલ્યા જણાથી કજીએ નહીં ફેરવી હોય ને.
હવે તમે ત્રણે જણા હોય ને તો આપણે ત્રણે જણા ભેગા થઈ અને શુરભા ભૂંડની પથારી ફેવરા, એકલા
હા હા
એટલે
ઓએ
ના ફેરી કું.
એટલે ભલા કની પથારી ફેરવી છે?
અલ્યા શુરભા ભૂંડની પથારી ફેવરી છે,
અલ્યા તમે કોઈ ના ફેરવી કો પથારી, તમારા કોમ છે આ જેણિયાના આ ખૂંખારિયાના તમારા.
આ તો તાર કોણ ફેવરી છે?
અમારા કોમ નહીં તાન તો અમે બેઠા છો તો તાણી
તાના
એટલે મેં પથારી ફેરવું, હું તમે શું ફેરવો પથારી?
અલ્યા તમે કનુભા કોઈ ના કરો, તમે ખાલી સારું કીધા છે અને તમે તમારી ઘરની પથારી ફેરવી છે.
એટલે ઘરની ફેવરી પણ બીજાની ફેવરી નાખું હું પથારી.
બીજા વડે કોની ફેરવતા હશો તમે?
તમે શું જાણો મને? અને આ જે બરફના ગોગડા પડ્યા છે તમે આ દેતવા હળકાયા છે ભાઈ.
અલ્યા કનુભા તો બકરી અરે ખાઈ ગઈ જતો.
અલ્યા એ ભલા કા, આજે તમે શું કીધું લ્યા આવું?
હા બકરી અરે ખાઈ ગયું કરે ભાવ ના
અલ્યા એ કનુભા સાંભળ્યું, એ તો તમને છે દારૂ પીધેલો છે ને એટલે તમને ઢાઢ આવતી જ નહીં હોય નહીં ભલા કા?
ઉભા જણાજી
હા
અલા બંકન ના આવે.
બંધો જણાજી તો કનુભા આયા છે એટલે આપણે ત્રણથી કોઈ પથારી ફેરવ નહીં, પણ કનુભા ભાઈ પથારી ફેરવાવા શુરભા ભૂંડની.
હા હા ઓએ ઓએ ભલા કાબલ્યું તેમાં તો હું તમને વાંચી ઊભા કરતો હતો, કેમ કે પીધેલા છે પાછા.
હા હા તમે વાત કરો.
એટલે ભલા શું કહો છો? કની ફેરવી છે પથારી?
વાપર્યો આપણે એક શરત પાડી છે, શુરભા ને શુરભા શુરભા ભૂંડ એની પથારી ફેરવવાની છે.
હવે ઓહો, તો પથારી હું ઘડીકમાં ફેરવી નાખું એમાં શું?
હજાર હજાર રૂપિયા શરત પાડી છે લડાઈ
તો ભલો પથારીમાં ફેરવી નાખ્યો પણ હજાર રૂપિયા તમારે આવવા પડશે. જો આ ત્રણે ભેળા
નક્કી.
અલ્યા એ ઓય ના મેલવરો ઈ પેલું કરે
છો.
અલ્યા તને તમને ખબર નથી અનુભાઈ શું કેવું છે એનાથી?
તો.
ઓએ પણ વાબલ્યું કનુભા પાછો છુરભાર્યો નહીં, જેમ તેમ મોણા નહીં પાછો.
હા, એટલે ગમે એવું હોય ને, મોટો સાહેબ હોય ને કે રાવણ હોય તો હું પથારી ફેરવી નાખું,
હા
જો પછી તમારું શુરભા ગમે તે કોઈ તમારું કોઈ પથારી ફેરવે તો અમારી ગેરંટી શું કેવું?
ઓવે જ કે
એ તો તમારી ગેરંટી નહીં. હું તો હજાર રૂપિયાની શરત પાડી એનો હું ધણી.
હાર જો તમે ચાલો.
જો મુજી છે ને, હા, તો તમારે હજાર રૂપિયા મને આલવા પડશે.
હા હારું હજાર રૂપિયા આવશે કનુભા, તમે જો શુરભાની પથારી ફેરવી આવો. હળો
આ હમણાં ઘડીકમાં પથારી ફેરવી નાખું.
હાર જો નેકળો.
પથારી ફેરવી એમાં શું જાણીએ લે?
હા તમે ફેરવી આવો થોડો.
ઈ તો તમે જો તો ખરી તમને ખબર પડે
હા જોડો
અને તમારે માઈક આંગળીને કોમ નહીં, આ ડાકુઓને કોમ છે.
નહીં ભલા
હાર જોડો તમે પથારી ફેરી આમ પછી વાત જોડો.
ફેરવતા હો જો.
આ હમણાં ઘડીકમાં પથારી ફેવરી નાખ.
હાર
જઈ આવ.
અલ્યા જણાવી કનુભા તો ઉપડ્યા છે બારી ભાઈ, પણ વભલ્યું આપણ નક્કી થાય કે કનુભાઈ શુરભાઈની પથારી ફેવરી કે ના ફેવરી?
હા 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 ઓયલા નહીં ભલા કા
આપણે અહીં ચેડ જોવા આવું જઈને. હા તો હા તો શું કરો?
જોવા જાવ છે. અલ્યા કનુભાઈ, એ કનુભા,
ઓ બારો બારો ફરો ફરો વાત કરી છે.
એટલે વળી શું વળી વાત રહી
ઓમ આવો પાછા આવો લ્યા.
શું છે?
હવે આમાં તમે ઉભરો માર્યો.
હા,
હવે આમાં તને શી ખબર કે તમે શુરભાઈની પથારી ફેવરી છે?
અલા કેમ નહીં ખબર પડે?
તો
હું કેમ કે મેં ફેવરી પથારી
ના, અમારે તમારે ચીચડે આવવું છે જોવા કે તમે શુરભાઈની પથારી ફેવરો કે નહીં ફેવરતા.
ઓવે
કે આબુ તો હેડો.
કેમ કે આમાં નક્કી થાય કે એ નથી.
ઓવે
હા તો હેડો છે.
લ્યો હેડો, તમે મોજ છો, અમે આવડો.
હમણાં શુર શુરભાઈની પથારી મને ફરી પડી હમણાં.
આ લ્યો હેડો હેડો તો હેડો હેડો જણા. હા ધોપો આવી ગયો છે શુરભા ભૂંડો
ઓવે હવે ધોપો આવી ગયો છે હો. અલ્યા હળવું બોલો ભલા.
બોલતા ને કે પેલો સાજી રહે બધા.
કેટલો ઊંઝો શુરભા, શુરભા ભૂંડ કેટલો ઊંઝો માં પથારી ફેવરી નાખ
આ ઊંઝો હું તને બતાવું બસ કે કનુભા. અલ્યા તમે બોલશો માં તમે સાવા થાય આવો. જોડો હળવા બોલો, પેલો ભરાવમાં સૌ પડે હોમમાં ભાવ ઊંઝો
કનુભા આવા બોલો લ્યા.
કેટલે.
જોડો. એટલે નથી દેખાતો કોઈ ડોળા ફૂટી ગયા છે.
આ હવે દેખાણ. હા,
જોડો
એ કનુભા પાડો ના હો.
આપણે જ્યાં જેમ કાવડે.
આપણે કોઈ ઉભા રહો.
અલા બંકો પડતો હશે.
એટલે જોડો આપણે જ્યાં દીવ એટલે બરોબર આમ કાવડે એટલે આપણને શુભ હારી જ ના.
ઈયન જવા દ્યો. ઓવે આપણે આટલે ઉભા રહો.
હવે કનુભા પથારી ફીરી આપણે જોઈ રહ્યા.
આપણે ખાલી જોવાનું જ છે.
ઓએ
ઓવે અલ્યા જણાવી આ કનુભા કોરે મોરે ફરતી પણ કોઈ પોઠું કે લાકડી કેમ કોઈ નહીં લેતા?
હા અલ્યા ભલા કાકા, એને પોઠાની કે લાકડાની જરૂર નહીં.
હા ચમ
તો તાણે ઈરે ની ડાયરેક્ટ છે ગળે બાસી થાય ઈર્યા.
ઓવે ઓવે ને ખનો કનુભા ડાયરેક્ટ બહુ દબાવી શીખવાનું.
ઓ ગળું દબાવશી.
હા હા
ભલા કાકા, જોને તમારા બદલો પૂરો થઈ ગયો એટલે પાકો સમજો.
હા ભલા.
પથારી ફેરવી એનું શું? આ હમણાં શુરભા ભૂંડની પથારી ફેરવી નાખ. લ્યો પથારી ફેરવી નાખી.
અલ્યા એ દારૂડિયા, અલ્યા અડધી રાતનો આવીને તું મારી પથારી કેમ ફેવરી ગયો?
શું છે શુરભા?
અલ્યા જણાવી વાની માં સાવા કરી રહ્યા.
હા અલ્યા પણ ભલા કાકા પબલ્યું આ કનુભાઈ પથારી ફેવરી તો ફેવરી, પણ આ તો અલ્યા આળવી ફેવરી છે.
હા હા તાને આ તો ઊંધું કરી મેળો હે.
ઓવે પબલ્યું
અને આ હેડો ન કે આપણા ત્રણેયની શુરભા પથારી ફેવરી નાખશે.
હેલો ન્યાવ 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 વાની મારે શું કરી દો કે લ્યા. ઓય બાપ
અલ્યા એ કનુભા, અલ્યા પણ આ રાતના આવીને તમે કેમ આ બધું આમ કર્યું?
હા એ તો શુરભા મારે પથારી ફેરવવાની હતી, મેં ફેરવી નાખી. તમે તારે હવે ઊંઘો પર.
હારું, તમારા જીવને શાંતિ થઈ ગયું ને અમારી પથારી ફેવરી, તો હવે તમે તાર સુખ શાંતિ ઘેર દો ને ચલો ઝોપો વાગતા જાજો.
હા હારું. અરે બરો બરો
ત્યાં હવે દારૂડિયાને મારે શું કહેવાનું? અડધી રાતના આવીને પથારી ફેરવી નાખી દીધો. ચાલશે હવે અમને અમે દુખી દઉં.
એટલે વાપર્યું ભલા કા, જો શરત તો તમે જીતી ગયા છો, એટલે પેલા દારૂડિયા ફાઈન તો તમે છે ને હજાર રૂપિયા લઈ રહેજો રા.
હા જણાવી. હા ના જણાવી શું કેમ દાદા કરો શરત તો અમે મૂકી શું કે
ઓવે
સાચી વાત છે ભલા કાકા.
તાણે આ બાજુ હમણાં પૈસા તો હું છે સાતા કર્યું હમણાં.
આવશે એમ તો પાછા આઈ ગયા.
આ આલે આય ભાવ દાદાવડીઓ.
ભલા પથારી ફેરવી નાખી.
હા,
લાવો હવે હજાર રૂપિયા, શરત હું જીતી ગયો છું.
એટલે આ કનુભા, તમને અમે છે ને પથારી ફેરવવાનું કીધું તું, મોસો ફેરવવાનું નતું કીધું. મોસો ફેરવીને ઉડ્યા આયા છે વળી તોય કીધી કે હું શરત જીતી ગયો છું.
અલ્યા જેણિયા ભમચેલ, મોસમ પથારી એક ના કેવરાય, આમ કરી આમ ફેરવી નાખી પથારી.
ચમ?
અલ્યા અલ્યા મૂર્ખા કનુભા, એના હાથ પગ ભાગવાના હતા.
ઓવે
એટલે એ પથારી ફેરવાનું મન કીધું તો મેં પથારી ફેરવી નાખી.
એટલે કનુભાઈ એ પથારી એમ નથી કીધી અને હાથ પગ ભાગવા હતા ઈરી અમે તમને કીધું તું, અને તમે તો ખાલી પથારી ફેરીને આયા હતા.
તમે તો અળવી પથારી ફેરવી ભલા કાવાય ને.
ભાઈ આપણે બરોબર ભલા પથારી ફેરવાની શરત પડી હતી, મેં પથારી ફેરવી, હાથ પગ ક્યાં તોડવાના કીધા હતા.
હવે હો વાત એક વાત જણાવી, કનુભાઈ શરત હારી ગયા છે, લાવો હળો હજાર રૂપિયા હાલને લાવો હળો.
હા
એમ શરત
ઓવે
હજાર રૂપિયા આલજો,
બરોબર, એમ શરત છે ને હારું. હું તમે બોલી એવી કરી છે ને કે પથારી ફેરવાની એટલે હજાર રૂપિયા હું તમને આલું.
અરે તમે શરત હારી ગયા તો મૂકવા આવ્યો
પથારી મેં ફેરવી નાખી છે.
જો કનુભા, તમે છે ને શરત હારી ગયા છો કાયદેસર તો.
એટલે કાયદેસર છે જણિયા, હું જીજો છું કાયદેસર.
કેમ?
પૈસા તમારે હમણાં આવવા નથી કનુભા, ચોખ્ખી વાત છે, તમે શરત હારી ગયા, લાવો ફટાફટ પૈસા.
ઓવે
હજાર રૂપિયા આલજો ભલા કાકા, હજાર રૂપિયા
શેની મોલ એટલે ખૂંખારિયા હજાર
ભલા કાકા, હજાર રૂપિયા આલજો રા.
અલ્યા આ શુભા આયા હવે
ભલાકન છે ને આટેનો આલો લાવો.
એ એ કનુભા, શું વાત છે?
બંધ થો
લે આ બધી ચમ બખાડો કરો તો ઊંઘવા દેતા નહીં એક તો.
બરો કશો હજુ નહીં શુભા, તમે જો આ તો ખાલી અમારો ફાતું તમે ચાલજો.
ઓવે આ તો
ના તમે હજાર રૂપિયા લાવો, શરત હું જીત્યો છું.
અલ્યા જણાવી આ પેલો શુભા આયા હતો ને પેલો સાવા થા એની ઘેર કાઢો.
હા, એટલે પણ હવે કેમ કેમ કાઢો કોઈ એની?
એ એ શેના હજાર?
એ જણિયા ભલા કામ કે પૈસા આલે મને હજાર રૂપિયા.
હા,
અલ્યા આ જણાવી
એટલે આ તો સાવા કરી છે.
એ એક કે ના બોલતા હો ને, ત્રણે ત્રણે માર્યો પાછા આવે.
હા,
બંધ થઈને ઉભા રહેતો,
પાટી ગયું સુરભા, બધું પાટી ગયું.
વાંધો લે.
બંધ થો ખૂંખાર. એ કનુભા, શેના પૈસા માગો એટલે તમે ઓન ફાઈન?
એટલે સુરભા અમારે હવે શરત પડી હતી
હા હા
તમારી પથારી ફેરવાની. આ ઓયને શું કીધું મન ઓય ઈરા તઈને તાપતા હતા અને હું આયો કે સુરભા ભૂનની તમે પથારી ફેરવો તો તમને હજાર રૂપિયા આલું હું.
હા ઓએ હા એવું?
હોવે એટલે હું આવીને તમારી પથારી આમ ફેવરી હતી. શરત તો હું ના જીતી ગયો.
એટલે શરત તો તમે કનુભા કાયદેસર જીતી ગયા, કેમ કે પથારી તમે આમ કા ફરીને પડી હતી, આમ કા ઉપાડીને ફેવરી છે.
હા તાણ આમ ફેવરી નાખી મેં.
એટલે ચમ હવે હારા શું કીધા પૈસા આલતા નહીં?
અરે શું કીધું કોણ કે કે એમ પથારી નતી ફેરવાની, કે સુરભા ભૂનના હાથ પગ તોડવાના હતા.
હા
ઓ તારી બાફી જ કે તાણી.
અલ્યા વળી તો બાફુ
આમ આમ શરત તો મારે પથારી જ ફેરવવાની હતી, મેં તો પથારી ફેરવી નાખી.
શુભા, અમે ચોય એવું નહીં બોલ્યા.
હવે તમારી તમે પથારી ફેવરી એટલે હાર્યા એમ કીધી કે એના હાથ પગ ભાગવાના હતા એમ નહીં?
હું અરે એમ કીધું.
એટલે શું છે એટલે ભલા કા હાર્યું?
શુભા, અમે ચોય કીધું નથી, આ તો થોડું પી ગયું છે કે એટલે બકે છે.
ઓય ઓય
એટલે તમને જણાવી ના ખબર હોય ને તો કહી દઉં એક વાત કે દારૂડી રહ્યો ને કોઈ દાડો જૂઠું ના બોલે,
હા,
હા,
એ તો પણ આજ બોલતા હશે પીન.
હા
ના બોલે, કદી ના બોલે.
એવું છે
શુભા, દાવડી દાવડિયું એક થેલી પીવે ને એટલે સો જણાના ઘર ભગાવે.
હોય
આ દાવડી હોય
એટલે તમારા તૈણને શું હતું લે ઓમાય,
ઈ તો આજ
એટલે
કશું નહીં શુભા.
વધારે થઈ ગયું છે એટલે.
અલ્યા પછી અલ્યા પણ શું વાત છે પણ અલ્યા બાપા શું વાત છે? લા એ
એટલે
અને હવે હજાર રૂપિયા હાલતા નહીં.
શાંતિ રાખો, હજાર રૂપિયા હું અલાવું તમારા, તમે ટેન્શન નથી લ્યો.
અલ્યા શુભા, આ તો વણી આવડી તો અમે આપણને હરાય લ્યા.
એ હોભળો લ્યા,
લાલ બંધ કરીને
પડી.
એટલે તમને ઉભા રહો, મેં તમને ઓય હાથું આવીને કીધું થોડા આકોટા, એટલે તમે આવો બદલો લેવા હારું દારૂડિયાને મેલ્યો એમ નહીં?
હા ના ના શુભા, આ તો રડું બકાવે છે આપણને. હોમાં હરીમાં જાણે ના બોલ્યા
ઓય તમે ઓ આયા હતા તો અમારે વળી તમારે ચેડે પીઠ પાછળ શું લ્યા કા કરવો પડે નહીં?
શું માં કહું પડતા
એટલે મને ખબર છે કે તમારી તૈણની એકેની જીગર ચાલતી જ નહીં મારા આગળ લાવવાની, એટલી તો મને ખબર છે.
જોતો હવે આયા જો કન.
હવે બંધ થઈને ઉભા રહો.
હા
આ તો હવે શીખે શેના જોરથી બોલો તો એ તો મને નહીં ખબર, ન તમારે હું ઉભો હોય ને તો તમારે મોઢામાંથી મોજ નથી ઉડતી લે.
એટલે જો તમે હવે શુરભાઈ શું વાત કરો છો?
અલ્યા ਕੀ વાત કરે?
એ ભલા કા એટલે તમે કહી દઉં આ પીધેલા હતા દારૂ અને તમે સારું કર્યું, આ તો સુખવીટ ના પાડી, ના કે તમે કદાચ થઈને ઓન કીધું હોત ને કે સુરભાન મારવાનો છે આટલા રૂપિયા આલું તો હારે દારૂ પીવાના મોહલે પૈસા લેવા સારું કરી અને આ તો ગમે તે રીતે દારૂ પીયો, સમજ્યા?
હા હા
હાલ અને અમે પાછા પીધેલા છે હાર્યા, એટલે કદાચ થઈને તમે એમ કીધું હોત કે શુભાન મારવાનો છે, હાથ પગ ભાગવાના છે, કદાચ થઈને અહીંયા કોક મારે વસ્તુ ગમે એ પડ્યું હોય બહાર, આ તો સોળે પરું આવીને ડાયરેક્ટ
એ વાત છે. એમ તો આમ ચો કે હાવ છે મળવાનું કહેતા, ખાલી માપ માપતા થોડાક તમારો ફોકો ઉતરાવો તમારે.
એ એવું છે એમ.
અલ્યા અલ્યા એ જણા
એટલે
લ્યો ભજ્યો હતી, મારો તમે તાર.
ઉભા રહો, એટલે કડી છે ને આવો પીઠ પાછળ કા દારૂડિયા ફાઈન ના કરાવો, કેમ કે દારૂડિયા કોઈ ફોન ના હોય અને બે પરું રાતના ઊંઝા.
પણ તમને તમને છોડવા ઓલે કરીને તો કનુભાઈ તમને નહીં મિલ્યા હતા નહીં ભલા કા?
એ તો જણા ત્યાં તાણે અને અમે અલ્યા
એટલે ઓને હજી ઓને હજી ઘણું પેલું છે. પૈસા લ્યા ભલે પૈસા
મન તો મન પથારી ફરવા મેલ્યો તો મેં પથારી ફેરવી નાખી. લાવ હજાર રૂપિયા લાવો.
અલ્યા જેણાથી બંધ થો ને કે વધારે પડશે.
એ જણિયા, એ જણિયા, હજાર રૂપિયા લાવ રા ભલા કે
એમાં મેં શું ખોટું કીધું છે?
હું અલાવરાવ કનુભા, હજાર રૂપિયા અલાવરાવો ને આ માર્યા ને એનો
ઉભા રહો. વાત આ જણાથી જણાથી આ આપણી થોડી બુદ્ધો છે.
હા
આ આવા હાવડિયાની આપણે શરત પ્રવાહ ના આ શું કરું સોડાઈ પડું તો આપણે તો હરીએ ભેગું ના થવું પડે તાણે.
ખાવું જ પડે કે
આ તો ઓના વાજે આપણે ના હોમાં આપણને થાપ ખરાઈ દોડો સીધા પટી ગયો મેં હવે કનુભાવ
ઓય
હજાર આલો.
ના હજાર લાવ પેલા.
જણાથી તમે બી આલી દો, મારા ભલા નહીં.
હા ભલા કા મારે તો ખીસે ખાલી થી હાલતો.
કેમ કે આરી શીખમાં તમે બે ની આલી હતી.
એટલે લાવતો કનુભા, ધોકો પડ્યો હોય ચોય
એટલે ઉભર લાવ ધોકો.
એ ભલા કા અમે ચો આલી લ્યા તમને
શુભા,
એટલે ધોકો જેમ નહીં લડતો હોય
શીખાડી
આ બેની શીખ પેલી મને કોઈ નહીં આલી હતી.
ના હોય શુભા, આ ઓયની શીખાડી હતી અમન.
મારે કોઈ લેવા દેવા નહીં. કનુભા ધોકો લાવો પતરું, પૈસા ના હાલ તો મને મને આલો, તમે મને આલો
લઈ.
અલ્યા
એ ભલા કા આ તો ફોડાન થોડથી પરું છો
બધા કે હજાર રૂપિયા આલો રા.
આ તો લે આપણો તો આપણો મોણો આપણને છૂટ્યો.
અને શિલ્પા ગોદામ છોડો તમે તો.
તો તાણી.
પૈસા હાલવાથી હવે ઝાપટું.
એટલે જણાવી તમે આપણે કહો તો લે.
લાવો પૈસા.
અરે નહીં ભલા કા તું કોઈ
તમે આલો રા.
અને આ મારા તો થોડા ઉછીના લાયા છે.
જો આટલા રાખો, બીજા કાલે આવી શુભા.
ના,
પછી આલશો એ તો.
પછી
તમે પૂરા લાવો ને કે હવે સાચું.
આ તો પાંચસો રૂપિયા હજાર રૂપિયા
અલ્યા
આલો પેલા ભલા કા ફટાફટ.
અલ્યા આ તો મારો ધાવળિયો હતો, આપણો આપણો મોણો આપણો તૂટ્યો.
હજાર
તો તાણી ભલા
લે મર.
રૂપિયાની શરત પડી હતી, હજાર રૂપિયાની શરત પડી હતી. આ
વાપર્યું ભલા કા
હા, આ તો હું પૈસા ના હલવરાવો, પણ તમે છે ને પીઠ પાછળ ઘા કર્યો ને એટલે હલવરાય.
મજા આવી ગઈ.
નીકળો હડો ઘેર
પીઠ પાછળ અને ભલા કા વાપર્યું.
હા
આપણે છે ને છોકરી નથી પાડી ને તેમાં હજાર રૂપિયા ગયા.
હેડો લ્યા, એ તો હું ધાવળિયાને તો ખોઈ લઈ.
નીકળો.
સુરભા, તમે આવી ગયા સારું કર્યું.
હા,
હા,
સારું કર્યું, પણ આ હજાર રૂપિયા તમે શરતના રિયલમાં હાથા જીત્યા છો, કેમ કે પથારી ફેરવાની શરત હતી એટલે તમે જીત્યા છો.
હવે
પણ આ હજાર રૂપિયાનો તમે દારૂ ના પીતા અને આ ઘરમાં એક બે મહિનાનું અટાણું લાવી અને સુખ શાંતિ ખાધો હો.
ના નહીં પીવું. સારું સારું.
બેડો હવે ઘેર.
આ મારો બનાસકોઠો આ.